પશ્ચિમ બંગાળમાં શુક્રવારે ત્રણ લોકસભા બેઠકો માટે મતદાનના પ્રથમ થોડા કલાકો દરમિયાન કૂચબિહાર લોકસભા મતવિસ્તારમાં હિંસાની ઘટનાઓ જોવા મળી હતી. જલપાઈગુડી લોકસભા મતવિસ્તારમાંથી પણ હિંસાના કેટલાક કેસ નોંધાયા છે. જોકે અલીપુરદ્વારથી ચૂંટણી સંબંધિત હિંસાના કોઈ અહેવાલ નથી. બીજેપી બૂથ પ્રમુખ લોક સરકાર પર હુમલાને લઈને તણાવ વધી ગયો હતો. માથામાં ગંભીર ઈજા થતાં તેને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો છે. એ જ રીતે ભાજપ અને તૃણમૂલ કોંગ્રેસના કાર્યકરો વચ્ચે પથ્થરમારો થતાં તૃણમૂલ કોંગ્રેસના કાર્યકરોને પણ માથામાં ગંભીર ઇજાઓ થઈ હતી. રાજાખોરા વિસ્તાર અને કૂચબિહાર શહેરમાંથી તણાવના અહેવાલો આવ્યા છે. આ વિસ્તારમાં શાસક અને વિરોધ પક્ષના કાર્યકરો વચ્ચે હુમલાઓ અને વળતા હુમલા થયા હતા, જેના પગલે તૃણમૂલ કોંગ્રેસ અને ભાજપ બંનેના કાર્યાલયોમાં તોડફોડ કરવામાં આવી હતી. તો હાલ અત્યાર માટે આટલું જ મિત્રો. ફરી મળીએ નવી અપડેટ સાથે. તે પહેલાં વિડીયોને લાઇક કરી ઓનલી ગુજરાત ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને પાસે આવેલું બેલ આઇકન પણ દબાવો, જેથી તમને નવી નવી ખબરો મળતી રહે.